અંકલેશ્વરના ડીસન્ટ હોટલ નજીક આવેલ કેબિનમાં એકાએક આગ ફાટી નીકળતા બે જેટલા કેબિન આગની લપેટમાં આવ્યા હતા. Ankleshwar શહેરમાં ડીસન્ટ હોટલના નજીક કેબિનના પાછળના ભાગમાં અચાનક આગ ભભૂકી ઉઠતા આસપાસના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. તો આગને પગલે કેબિન સંચાલકોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. Bharuch જિલ્લામાં આગની ઘટનાઓ છાસવારે બનતી હોય છે, તેવામાં Ankleshwar ખાતે વધુ એક આગની ઘટના બનવા પામી છે. જેમાં મળતી વિગતો મુજબ Ankleshwar શહેરમાં આવેલ ડીસન્ટ હોટલ નજીક કેબિનના પાછળના ભાગે એકાએક આગ ભભૂકી ઉઠતા આસપાસના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. બે જેટલા કેબિનોમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. જોકે આગ કયા કારણોસર લાગી છે તે હાલ જાણી શકાયું નથી. જોકે આગ લાગવાની ઘટનાને પગલે કેબિનમાંથી ધુમાડા દેખાતા કેબિનના માલિકોએ સમય સૂચકતા વાપરી તાત્કાલિક ધોરણે કેબિનમાંથી માલ સામાન બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. સાથે જ કેબિનમાં પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ આ ઘટના અંગેની જાણ Ankleshwar ફાયર વિભાગના જવાનોને કરાતા ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, પરંતુ આગને કાબૂમાં લેવાય એ પહેલા જ ગલ્લામાં રહેલ સામાન બળી ગયો હતો, જેને લઈને કેબિન સંચાલકોને મોટું નુકસાન થયું હતું.